ક્રોધ પ્રાણઘાતક શત્રુ છે. વળી ઉપરથી મિત્ર જેવો પણ અંદરથી ભયંકર વૈરી છે. ક્રોધ એક મહાતીક્ષ્ણ તલવાર છે જે બધું સત્વ હણી લે છે. અર્થાત માણસ તપ કરે, યજ્ઞ કરે કે કંઈ પણ દાન આપે એ સઘળું એકવાર ક્રોધ કરવાથી નાશ પામે છે. માટે ક્રોધ કદી ન કરવો. કહેવાય છે કે ક્રોધનો આરંભ મૂર્ખતાથી થાય છે અને અંત પશ્ચાતાપથી. લવિયા દરજીએ પોતાની પસંદગીનું શાક ન કરનાર પત્નીને ક્રોધાવેશમાં કૂવે પડવાના કઠણ વેણ કહ્યા. પત્ની ડૂબી મરી. પછી લવિયો પસ્તાયો અને કહે છે કે 12 વર્ષ સુધી રાત દિવસ એક કરી પૈસા કમાયો ને બીજી સ્ત્રી પરણ્યો. રીંગણાનો વઘાર 12 વર્ષે બેઠો. ક્રોધ ઉપજવાના કારણો નહિવત હોય છે, પણ ઉપજ્યા પછીનું પરિણામ અનેક રીતે દુઃખદ નીવડે છે. લોકમાં અપકીર્તિ તો ખરી જ, સાથે શારીરિક ને માનસિક અગવડ ને સમસ્યાઓની કેટલીય કંદરા તેને વટાવવી પડે છે. ક્ષણનો ક્રોધ વર્ષોનો પસ્તાવો મૂકતો જાય છે. પળનો ક્રોધ પાળિયો કરાવે એ કહેવત ખોટી નથી. સમાજ, કુટુંબ અને ઘર સુધી ક્રોધી નિરાંતે રહી શકતો નથી કે અન્યને શાંતિથી રહેવા દેતો નથી. shreeji maharaj કહે છે, અમારો દયાળુ સ્વભાવ છે તો પણ જે હરિભક્તનો દ્રોહી હોય તેને તો અમારે અભાવ આવે છે. તે સાથે હું બોલવાને ઘણો ઈચ્છું પણ બોલવાનું મન થાય જ નહીં. તેઓ ભક્તવત્સલ હતા, તેથી ભક્તના દુઃખે કરીને એમનું હૃદય દ્રવી જતું. તેમણે જોબન વડતાલા જેવા ખૂંખાર લૂંટારૂને પણ કરુણાથી વશ કર્યા હતા. એટલે જ અન્ય ત્રાસ આપનાર તત્વોને વશ કરવા માટે ક્રોધ કરતાં પણ કરુણા, ક્ષમાશીલતા વધુ કામયાબ નીવડે છે ને તે જ સચોટ ઉપાય સાબિત થઈ શકે છે. હોથીઓ પટગર રસ્તે જતા હતા ને ગાડાની ઠેસ વાગી. તેણે ક્રોધાવેશમાં ગાડાને બટકું ભર્યું ને આગલા દાંત પડી ગયા. એ જ પટકરને શ્રીજીએ દીક્ષિત કરી નિર્માનાનંદ બનાવ્યા. ગોવિંદાનંદ સ્વામીને વારંવાર રીસ ચડે. શ્રીજીએ પ્રકરણ ફેરવ્યું, જેને રીસ ચડે તે સાધુનો સૌએ હડકૂતરી કહી તિરસ્કાર કરવો. રીસ જેવો અલ્પ સ્વભાવ પણ મોક્ષ માર્ગમાં વિઘ્નરૂપ નીવડે તે શ્રીજીને કેમ પાલવે? તેમને તો કબહુ ક્રોધ ન ઉપજે સો સાચા વૈરાગ્ય એવા સૌને કરવા હતા. એટલે જ પૂર્વે થયેલા પરશુરામ, વિશ્વામિત્ર આદિ મુનિઓને પરાભૂત કરનાર ક્રોધ પર શ્રીજીએ સંતોની નિર્માનિતાના અમૃતજળ છાંટીને તેને નામશેષ કરી મૂક્યો હતો. તંદુરસ્ત મનુષ્ય આખા દિવસના ખોરાકમાંથી 1200 કેલેરી શક્તિ મેળવી શકે છે, પરંતુ જો તે એક જ વાર ક્રોધ કરે તો 700 કેલેરી શક્તિ ખોઈ બેસે છે. તે જ મનુષ્ય રોજના 2થી વધુ વાર ક્રોધ કરે તો તેની શક્તિનું જમા પાસું રદબાતલ થાય છે. પરિણામે ચેતાતંતુઓની કાર્યક્ષમતા તદ્દન નાશ પામે છે. શરીર વિજ્ઞાનીઓ કહે છે કે કેટલાક ભયાનક રોગોનું કારણ ક્રોધી સ્વભાવ છે. ક્રોધ આવવાથી હૃદયરોગનો હુમલો થવો, લોહીમાં શર્કરાનું ઊંચું પ્રમાણ તેમજ અનિદ્રા જેવા રોગો થાય છે. ઇમરસન લખે છે કે જેટલી મિનિટ તમે ગુસ્સે રહો છો તેટલી પ્રત્યેક મિનિટમાં તમે સુખની 60 સેકન્ડ ખોઈ નાખો છો. અર્થાત સુખની માત્રા શૂન્ય જ નહીં બલકે લુપ્ત થઈ જાય છે. પરિણામે દુઃખની માત્રાને વધારી દો છો. અબ્રાહમ લિંકન કહેતા કે કોઈ પર ગુસ્સો આવે તો મુખોમુખ ન ઠાલવતા, તેને પત્રમાં ઠાલવી દેવો. પછી પત્ર રવાના ન કરવો પણ રાખી મૂકવો. થોડા કલાકો વીતે, મન શાંત પડે પછી એ પત્ર વાંચવો ને સામેની વ્યક્તિના ગુણ વિચારવા. તમે જોશો કે તમે ગુસ્સો કર્યો તેમાં તમે જ કશીક ભૂલ કરી છે એવું અનુભવાશે. પછી એ પત્ર ફાડીને ફેંકી દો, એ જ એનું પ્રાયશ્ચિત છે. shreeji maharaj કહે છે, ક્રોધ ઉપર તો અમારે ઘણું વેર છે ને ક્રોધી જે માણસ અથવા દેવતા તે મને ગમે જ નહીં. ક્રોધ તો કેવો છે તો જેવું હડકાયું કૂતરું હોય તેવો છે. જેમ હડકાયા કૂતરાની જે લાળ તે ઢોર અથવા મનુષ્ય જેને અડે તે હડકાયા કૂતરાની પેઠે ડાચીઓ નાખીને મરી જાય, તેમ ક્રોધની જેને લાળ અડે પણ હડકાયા કૂતરાની પેઠે ડાચીઓ નાખીને સંતના માર્ગ થકી પડી જાય છે. shreeji maharaj પોતે વચનામૃત ગઢડા પ્રથમ 69માં કહે છે, ક્રોધયુક્ત જે પ્રકૃતિ તે તો દુષ્ટનો ધર્મ છે અને શાંત સ્વભાવે વર્તવું તે જ સાધુતાનો ધર્મ છે. રાજા યુધિષ્ઠિરનું હજારો ગામમાં રાજ્ય હતું તોય પણ સાધુતા રાખી હતી અને ડારા દેનારા તો ભીમસેન જેવા હજારો હોય, તે વારીએ તોય પણ તે કર્યા વિનાનું રહેવાય નહીં. માટે તીખા સ્વભાવવાળાની તો કાંઈ ખોટ નથી, એવા તો ઘણાય હોય, પણ સાધુ થવું એ જ દુર્લભ છે. pramukh swami maharaj કહે છે, ક્રોધ ઉપજે અને થોડી વારમાં સમાવી શકો તો ખૂબ શાંતિ રહે. ભયંકર ખૂન કે મારામારી થાય છે એ થોડીક ક્ષણોમાં જ થાય છે. કોકના 200-500 રૂપિયાની લાલચમાં કોકની જિંદગી ખલાસ કરવાનું મન થાય છે, પણ એવો લાભ શા કામનો? એ પૈસા જિંદગીભર ચાલશે? હરામનું ખાધેલું પચશે?
કે કોઈને નુકસાન કરવાથી શાંતિ મળશે? યોગીજી મહારાજ કહેતા, સહનશક્તિ એ જબરો ગુણ છે. કોક શબ્દ આપણને કટાક્ષથી કહે તો સામું ન બોલતા સહન કરવું તેને ક્ષમા ગુણ કહે છે. તે ક્ષમા કરવાથી પોતાના હૈયામાં શાંતિ અખંડ આવે છે ને આનંદના ફુવારા છૂટે છે અને મોટા જીવમાંથી રાજી થાય છે. કોઈ બે શબ્દ કહે તો ખમવું, આપણી ભૂલ ન હોય તો પણ ખમવું એ એકાંતિક, સહન કરે એ એકાંતિક. આ યોગીજી મહારાજની જીવન ભાવના હતી. તેમણે જીવનભર સહન જ કર્યું હતું. કૃત્રિમ krodh પણ તેઓ કરી શકતા નહીં. એકવાર એમ કરવા ગયા ને હસી પડ્યા. ક્ષમા અને દયા બંને સદ્ગુણોમાં ક્ષમાનું સ્થાન ઊંચે છે. જય swaminarayan.